ઉખાણું પેલું, નાનું છે માથું ને બહાર છે તેનું પેટ, લખે અને જો ભૂલ્યા તો શેરડીને કરે ખેત. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે રબર અને પેન્સિલ. ઉખાણું બીજું, એવું કોણ છે જે બેરો છે, મૂંગો છે પણ હંમેશા સત્ય બોલે છે? તો મિત્રો, આનો જવાબ છે અરીસો. ઉખાણું ત્રીજું, એવું શું છે જે તમે જેટલું લો એટલું જ પાછળ છૂટી જાય છે? તો મિત્રો, આનો જવાબ છે પગલાં. ઉખાણું ચોથું, એવું શું છે જેને સૂર્ય પણ જોઈ શકતો નથી? તો મિત્રો, આનો જવાબ છે અંધારું. ઉખાણું પાંચમું, એવી કઈ વસ્તુ છે જે ફૂટે તો છે પણ અવાજ કરતું નથી? તો મિત્રો, આનો જવાબ છે ઈંડું. ઉખાણું છઠ્ઠું, એવું શું છે જે ક્યારેક નાનું હોય તો ક્યારેક મોટું હોય તો ક્યારેક તો દેખાતું જ નથી?
તો મિત્રો, આનો જવાબ છે ચંદ્ર. ઉખાણું સાતમું. છ પગ સાળવે, બે પગ દૂજે, પેટ વચ્ચે પૂંછડી, એને કાંઈ ના સૂઝે. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ત્રાજવા, તુલા. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું આઠમું. એ બીનો પિતા છે પણ બી એનો પુત્ર નથી. આ કઈ રીતે સંભવ છે? તો મિત્રો, આનો જવાબ છે એ એનો પુત્ર નથી પણ એની પુત્રી છે. ઉખાણું નવમું. નારી છે પણ નિર્બળ નથી, દરમાં છે પણ નાગણ નથી, કાળી છે પણ કોયલ નથી, રણમેદાને ચમકે પણ રથ નથી. તો બોલો, એ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે તલવાર. ઉખાણું દસમું. બે ભાઈ વચ્ચે એક જ માથું. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે કાન. ઉખાણું અગિયારમું. એવી કઈ વસ્તુ છે જે ભગવાન આપણને બે વાર મફત આપે અને ત્રીજી વાર આપણે લેવી પડે છે?
તો મિત્રો, આનો જવાબ છે દાંત. ઉખાણું બારમું. દૂધ બગડતા એ ચીજ બને, નવીન નવલા સ્વાદ ધરે, એની બની વાનગીઓ સૌને ગમે. કહો, શ્રીખંડ લસ્સી શાની બને? તો મિત્રો, આનો જવાબ છે દહીં. ઉખાણું તેરમું. મને કોઈ સ્પર્શ કરી શકતું નથી, છતાં હું તમારા હાથમાં રહું છું. તો બોલો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે હાથની રેખાઓ. ઉખાણું ચૌદમું. મોંમાં જાય તૂટે નહીં, મીઠું લાગે ખવાય નહીં. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે શબ્દ. ઉખાણું પંદરમું. એવી કઈ ચીજ છે જે નાહીએ ત્યારે નાની થઈ જાય છે? તો મિત્રો, આનો જવાબ છે સાબુ.